રૂપલી, કાકા આવી ગયા.
હા, હવે
હવે આપણાથી કઈ થાય નહીં, બરાબર? હવે કઈ હાંધા હે નહીં, તૂટ્યું તો આમાં કંઈ નક્કીનું કાકાનું મગજ છે ટાટ.
આ નાના હંધા હે, એક કામ કરીએ, આશા ફઈને ફોન કરું હું.
તો આશા ભાઈ હું કરું?
હા, તમે કરો. હા, કરો.
તાર પર નંબર છે યાદ છે ને?
હા, એમાં જ છે. હા, એ હાંધી દે હે બધું, આપણું ગોઠવાઈ જાય પાછું.
વાહ, ગીત તો પરદેશી પરદેશી જના નહીં ગીત એવું રે, ગીત એવું વાગામાં મસ્તીનું વાગો.
વાંધો ને, આપણું ગીત ગોયરું ઉપાડ્યો.
હાલો, હા ફઈ બોલા છો? ફઈ, હા ક્યાં છો તમે?
હા, હું ઘરે છું,
આ કઈ આવશો?
કાલે આવીશ.
કાલે નહીં, અટાણે આવો ને, અમારે કામ છે, બીજું કંઈ વાંધો નથી.
શું કામ છે?
એ કાકા આવ્યા ને, અમારે થોડુંક થોડુંક કામ પડ્યું એટલે મેં તમને ફોન કર્યો.
હા
તમે 5 મિનિટમાં નીકળી જાઓ તો મને ફોન કરજો, તો હું હા હું તેડવા આવી જાય હો.
હા, તે કાંઈ વાંધો નહીં.
હા ભલે રાખું હો. આવે.
આવે ને, હવે થઈ જાહે.
હા 5 થઈ ગયા ને.
હો,
આપણે નીરજ તો ખરી, કાકાને ફૂઈ હાથવી લઈને આશા ફઈ તો આપણે ગંગા નાયા, નકર કાકાનું મગજ છે ને કંઈ નક્કી ન લાકડું લઈને કાં ગેડિયો લે.
હા હા, ઈ ફૂઈ સંભાળી લે હે બધુંય, તમે ઉપાધિ ના કરો.
મારે ટેન્શન આવી ગયું એટલે મગજમાં ટેન્શન, નીંદ નથી આવતી.
ટેન્શન લેમાં, થઈ જાહે બધુંય, હવ હારાવાના થઈ જાહે.
હવે હા ના, તો હાલો આપણે વાત જોઈએ.
હા
શું થયું હશે ને શું મને ફોન કર્યો હશે? લાવ મને જવા તો દે, ખબર પડે કે શું થયું હશે.
રૂપલી, ફઈ આવે ને તો અહીંયા આપણે ફઈને રોકી લો, બીજું શું હોય?
હા હા,
આપણે કંઈ ખબર તો નથી કઈ ફઈ આવે, આગળ 2 ઘડીમાં આવી જશે.
એ આ ફઈ આવ્યા. આવો આવો ફઈ,
એટલે હરિયા, શું થયું?
આવો ફઈ, બેહો બેહો.
બેહો તો ખરા પેલા.
કેમ ફોન કર્યો તો? શું થયું?
એમાં એવું છે ફઈ, અમે રૂપલી ચોપાટી ફરવા ગયા.
હા
ચોપાટી ફરવા ગયા ને તે અમે બે ફોટા ફોટા પાડતા હતા, હું રૂપલી બે. એમાં ઓસિંતાનો આમ બે જણા આમ આવ્યા અને રૂપલીને જોઈ ગયા.
હા,
હા,
રૂપલીને જોઈ ગયા ને મોં જોઈ ગયા અને એની વાતચીત કરી મને કે છોકરી સારી છે ને કે રોટલા ઘડા હોય ને તો તાળીને ટિફિન અમને ભાઈને ખવડાવી કે.
હમ, હા. હા.
તો હું કંઈ વાંધો નહીં, હવે તો હું મને કે તમે નક્કી કરી લો.
હમ.
પછી મેં કીધું રૂપલીને કહું તું ઘેરે રહીજે.
હા.
પછી મારે એને ઘેર તો જવું પડે રઘલાને ઘેરે. તો એ કે મારા ઘેરે એટલી તબેલો છે, એટલા કોરપીઓ છે, એટલું ભીહું છે, બધું એને કીધું.
હમ હમ.
પછી એક દી ગયો ઘેરે, બરાબર ઘેર જઈ આવ્યું.
હા.
પછી એક બે દી કાકાને ફોન કર્યો, ફોન લાગે નહીં.
બરાબર.
પછી મારો મગ ગયો, પછી નક્કી કર્યું રૂપલીનું હગાઈનું. પછી કાકાનો ફોન કર્યો, કાકો કે હું હમણાં પૂગી શકે એમ નથી.
બરાબર.
પછી ફોન કર્યો ને તો કાકો આજ ઓસિંતાને ખાપકો,
હા, હવે શું કરવું?
હા.
ઓસિંતાને ખાપ્યો ને એનો મગજ તો આકરો છે, એ કાકે હમ બાંધીને આવ્યો અને ધુએ ફૂહે છે અટાણે.
હા. લે બોલો. હમ.
તો અમારે રૂપલીને કંઈક અમારે તમે કંઈક સોલ્યુશન કરો તો એટલે મને ખબર પડે.
રસ્તો કાઢો હવે તમે.
એ હવે કાંઈ ટેન્શન લેમાં, હું આવી ગઈ ને મોટા ભાઈને સમજાવી દઈશ.
હા
રેડી તમે સમજાવજો તો આપણે ઘેરે જઈ ને કાકો અટાણે સૂતો છે, સમજી ગયા?
હા, હું સમજાવી દઈશ. હા હા, કાંઈ વાંધો નહીં. હા હા.
એ જગાડો તો જોઈએ ને. તમે બોલજો, અમે તો નહીં બોલ્યું બે, અમે બે અટાણે છે ને અમે બે વાકમાં છીએ, હું ને રૂપલી બે,
તમારે એ કંઈ ટેન્શન લ્યો માં, હું હવે આવી ગઈ ને હવે હું મોટા ભાઈને સમજાવી દઈશ. બરાબર?
સમજાવજો ને.
હા હા,
તો હાલો હવે આપણે ઘરે જઈ.
હા તો હા હાલ હાલ હાલ.
ચાલ હાલો.
હાલો આવી ગયું ભાઈ, તમે આવી ગયો, અમને ચિંતા આવી ગઈ અને તમારી વાત બહુ જોઈ અમને.
કાકાને સંભાળી લેજો.
એ કાંઈ ટેન્શન નથી લેવાનું, હવે હું આવી ગઈ ને મોટા ભાઈને હું સમજાવી દઈશ. એ મોટા ભાઈ, એ મોટા ભાઈ, મોટા ભાઈ, એ ઉઠો.
હા, કોણ? આશાબેન?
હા,
પધારો પધારો.
કેમ છો? મજામાં?
હું પધાર્યા?
આપણે હરિયાન માથાકૂટ છે.
શું કર્યું?
હરિયો જાઉં ને એને હગાઈ કરી લીધી ને, તમને નથી ખબર?
હમ. ના ભાઈ, તો ચા હું તો વાંથી તારે કાકી હારે મેળ નથી ત્યાં આવ્યો તો પછી તો માને જ નહીં. પણ હું ચા પીધી ને આપણે સવારે તો અહીંયા કંઈક હાથ ધ્રુજતો હતો, એટલે શું કર્યું એને?
હા, એટલે તમે ક્યારે આવ્યા?
હું આજ સવારે જ આવ્યો.
હા, તો મને એ હરિયાન ફોન આવ્યો હતો, એ કે ફૂઈ તમે અહીંયા આવો, એ કે, અને અમે હગાઈ કરી લીધી અને હવે એ લોકોને લગ્ન કરવા, તો તમને કંઈ વાંધો હે?
હા, પણ મને કંઈ પૂછ્યા વગરનો હું આવડો મોટો 60-65 વારનો પડ્યો રહ્યો.
હવે જો મોટા ભાઈ, થઈ ગયું એ તો થઈ ગયું, બરાબર?
હા હા,
એમાં તો કોઈનું કાંઈ હાલવાનું નથી, બરાબર?
પાત્ર વ્યવસ્થિત છે
બધું વ્યવસ્થિત છે, તમે ખાલી હા પાડો ને એટલી અમે રાહ જોઈને બેઠા.
તો તમારો વિચાર શું છે?
બસ એ છોકરા છોકરીનું મન હોય તો આપણે શું વાંધો?
તો વાંધો ને અત્યારે ગમે કાસ્ટમાં ગમે કર, પણ આમ પાત્ર સારા છે ને?
પાત્ર હારા છે ને એ છોકરી છોકરાને ગમે તો આપણાને શું, આપણું કંઈ હાલવાનું છે?
હા, એટલે તમે એગ્રી છો?
એગ્રી, બધા એગ્રી જ છે, કાંઈ વાંધો નથી.
વાંધો નથી ને? એટલે તારી કાકીને ને મારા બેનું એવું નહીં બને ને?
ના ના,
આ જો મારે અત્યારે 65 વર્ષે જો મારે આવતું રહેવું પડ્યું અમેરિકા.
એ તમે
અમેરિકાથી, એટલે જ મારે આવતું રહેવું પડે, એવું નથી ને?
ના ના, એવું કાંઈ નહીં થાય, તમે ટેન્શન લ્યો માં, પછી એના કિસ્મત.
શું છે આશાબેન આ?
હવે જે થઈ ગયું એ તો થઈ ગયું મોટા ભાઈ, હવે તમે એને માફ કરી દો.
હા હરિયા, આશાબેન કે શું છે બધું?
હા હા કાકા બોલો. એ તમારી થોડી ભૂલ થઈ ગઈ, છોકરા માફ કરી દે ને બાજુ હું હોય.
પણ માપો અમે અત્યારે 60 60 5 5 વર્ષના પડ્યા, અમને ખબર ના પડવા દીધી.
કાકા તમને 10 વાર તો 20 વાર તો એક ધારો ફોન કરતો તો પણ લાગે નહીં, તો હું કરું મારે?
ફોન એકેય વાર આવ્યો જ નથી તારો.
અરે તો તમારે ટાવરમાં નહીં હોય તો મારે શું કરું બાપા? હું તો કેટલું ફોન કરી કરી
તું બીમા બીમા.
મારે તારી બંધ થાય, મારે તો આમાં શું કરવું? રૂપલી આમાં કરવું, આમાં કાકો પીડાઈ જાય તો મારે તો હાલ વાંકો થઈ જાય, તો મારે શું કરવું?
હરેશભાઈ, હવે બીતો નહીં તું, આ બાજુ મારો દીકરો બે.
હા
તો હવે તું બીમાં ધ્રુજમાં શું છે જે હકીકત હોય કે?
કાકા, એમાં શું છે, આમ સોપાટી ફરવા ગયા મોહન રોપલી, એમાં ઘર બાબતનો આ રગલો એ આમ સોપાટી ફરતા ફરતા આવ્યા, બરાબર.
હા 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 હા
અને મને એમ થયું માણસો સારા લાગ્યા, અને મેં એને કીધું મને કે અમારે કોઈ રોટલા ટીપારી છે નહીં, એ કે તમે દીકરી દો ને તો વાંધો નહીં.
હા હમ
હું હાલો કાકાને ફોન તો કરું, કાકાને 10 વાર તો ફોન કર્યો પણ તમને લાગ્યો નહીં.
હમ
પછી મેં જો બધું ઘર બર જોઈને નક્કી કરીએ. એના 10-12 તબેલા છે ભીહુના, અને 10-12 એમ કહેતા કોટ પીશે, આપણે તો જોઈએ ન હોય, એ તો ભાડે દીધી.
હા હા.
પછી રૂપલીને કીધું, રૂપલી આપણે હગાઈ બગાઈ કરી, તો મેં તમને હગાઈ ફોન કર્યો હતો, પછી તમારો ફોન લાગે નહીં, તો હું શું કરું? તો પછી વિચાર કરીને એક દી હગાઈ નક્કી કરી નાખ્યું. પણ તમે ઓછે તને આજ આવ્યા એટલે મેં તમને વાત કરી નાખી, એટલે હું ધ્રુજવા માંડી ગયો. અને મારું હૃદય તો એવું છે, ધગક ધગક થતું હતું, એટલે ધ્રુજારી બંધ થાય નહીં. અને હું તો મનનો મોરો છે, પડી આમ નક્કી ન હોય, સકર બકર આવી જાય તો પછી મારે રૂપલીનું તો ધ્યાન રાખવું પડે ને. બોલો કાકા, બીજું હોય તો તમે કયો હવે.
તો પછી તમે કોને બોલો? આશાબેનને એટલે બોલાવ્યા?
તે આશા બેનને તો બરકું નહીં, ફઈને ન બરકે તો મારે કોણ છેલ્લો તાર? નકર હું તો હેઠો પડી જાય તો ધબ દઈને તો આમ ફીંદરું વળી એમ, પછી નક્કી ન હોય.
આ મોટા ભાઈ, હવે જે થઈ ગયું એ તો થઈ ગયું, બરાબર. હવે તમે કઈ કયો માં, અને હરિયા હવે તું કઈ ટેન્શન લે માં, તારું ને રૂપલીનું હવે નક્કી જ છે.
ફાઇનલ
પણ આશાબેન નક્કી તો કરો, પણ વેલસેટ છે ને,
હા, કાંઈ હવે ઉપાધિ જેવું નથી મોટા ભાઈ.
પણ મારા જેવું નથી ને.
ના,
ના
તાર ભાભીને મારે તો 5 વર્ષ અત્યારે ડખો થયો, એ મારું નથી માનતા, તો આજે નહીં માને. પણ પાત્ર તમે બેન બરાબર કહો છો તો હું એગ્રી છે, બરાબર? પાત્ર બરાબર છે?
કાકા રેડી ને, અમે નક્કી કર્યું છોકરીનું રેડી, રૂપલીને મેં પૂછીને નક્કી કર્યું, બરાબર.
બોલો. હા,
બધું હું જોઈએ કમ્પ્લીટ છે, છોકરા સીધા છે.
તો ક્યાં રૂપલી ક્યાં?
તમે હારી રૂપલી, રૂપલી બરકે તાર.
હા.
શું છે આ બધું?
ના, હારા માણસો છે.
વાંધો નથી ને તને?
ના ના, નથી.
મારા જેવો ડખો નહીં થાય ને?
હા કાકા બોલો બોલો.
ના, ના થાય ના.
બોલવામાં કંઈ વાંધો નથી, પણ રૂપલીને બધું જે નક્કી કર્યું ફાઇનલ છે આમ?
હા ફાઇનલ ફાઇનલ, તમે કહો એટલી જ વાર, બરાબર?
હા, તો આપણે જે છોકરો છે એના છોકરાને આપણે જોવો હોય ને એના વડીલને કોઈને બોલાવવો હોય તો આવશે?
હા હા હા, એ આવશે આવશે.
હા, તો એને ફોન કરો.
હા, તો એને હું ફોન કરું, બરાબર?
હા, એને ફોન કરો, મારે એની જોડે વાતચીત કરવાની છે.
હાલો હું, હા હા, કરો કરો કાકા.
હવે ધ્રુવમાં હરી.
હાલો, કોણ વિરમભાઈ બોલે? હા, ત્યાં છો તમે?
હા હા બોલો. એ ભાઈ હું તો અહીં ખેતરમાં આટા મારું.
એ તમે અહીંયા વાડી આવી જાઓ ને અમારે.
વાડીએ શું કામ છે? હવે તો આપણા લગ્નની બધી તૈયારી થઈ ગઈ હરીભાઈ, તમે વાડીએ અટાણે મારે કઈએ આવવું ભાઈ?
અરે એવું છે, અમારા કાકા આવ્યા ને તે આપણે લગ્ન બગનનું કંઈક નક્કી
હા
વાતચીત કરી લઈએ.
વાતચીત કરી લઈએ એટલે ફાઇનલ થઈ જાય ને.
તો કંઈ વાંધો નહીં, તો હાલો હું આગળ છે ને એક દી આ બરધું પાઈ દઉં ને, પાઈને પછી ઘાયે ઘા નીકળું હું. હાલો તો હાલો આવું હો.
આ કઈ કેટલી 15-20 મિનિટમાં પૂગી જાઓ?
અરે આગળ 10-15 મિનિટમાં ભાઈ.
આ વહેલા આવી જાઓ, અમે પછી
વેલા આવજો.
અરે હવે હરીભાઈ તમારા કરતાં મને ઉતામળ જાજી રહી ને, આગળ જ આવું.
ઉતાવળમાં છે. પછી મારે શું, અરે વિરમભાઈ, મારે પછી આ શું છે, બધીને ટાઈમ જોવો પડે ને, ગોર બાપાને ટાઈમ જોવો પડે, પછી બધીને આ દેવ કેવું પડે ને મારે.
ના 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 ના, તમે તમારી નિરાયત કરીને બેહો, હું આગળ હમણાં આવું.
તો હાલો રાખું હો ફોન.
એ હા હા કંઈ વાંધો ના.
હા કાકા, એ આવે છે 10-15 મિનિટમાં, બરાબર?
હા, તો આવે આવે છે ને, આવવા દો.
હા, એ પૂગે એટલે તમે જોઈ લેજો છોકરોને, બરાબર? વિરમભાઈને બધા માણસો સીધા છે.
વડીલને મળવું જ પડે ને, આપણે બોલાવી લીધે ને.
હા હા, આવે છે.